અસલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ, ખેરો ખેરિયતથી છીએ. અને અત્યારે હવે સાંજે આપણે બ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી છીએ ને હું જવા હું જાતી હતી નાવા માટે, તો એનામાં પણ એના મોર છે ને આપણને આપણા નાના નાના સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. તો મેં કીધું લાવ વિડીયો હું ચાલુ કરું. જો આ લોકો સામે સોસાયટીમાં રહેતા હતા, અત્યારે હવે આપણે આજુબાજુમાં રહેવા આવ્યા છે, તો આપણને મળવા આવ્યા છે. તો કે ફરજાના બેન અમને વિડીયોમાં લેજો. તો મેં કીધું ચાલો હું સ્ટાર્ટ કરું, નકર આપણે નાહી ધોઈને પછી બ્લોગ સ્ટાર્ટ કરવાના હતા. કેમ છો તમે બધા? જોવો છો ને વિડીયો રોજ?
હા, અમે જોઈએ છીએ. અમે બધા મજામાં છીએ.
કેવા લાગે છે બ્લોગ?
મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે ને?
હા.
જો એ બધા આપણને જોવે છે આપણા બ્લોગ. એ અહીંયા જ રહેવા આવ્યા તો એ મને મળવા આવ્યા. મેં કીધું ચાલો હું પેલી છે ને બ્લોગમાં લઈ લઉં એ લોકો રહે ને પછી આપણે નાહી ધોઈને હું બહાર જતી હતી, તો મેં કીધું પહેલાં હું નાહી ધોઈને પછી જ બ્લોગ સ્ટાર્ટ કરીશ. રોજ જવાનું હો વિડીયોને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું.
હા હા.
ચાલો આવજો બધા.
Bye bye.
આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ ને આપણે જઈ છીએ જીરીક બારે, કંઈક છૂટી છૂટી ઝીણી ઝીણી વસ્તુ લેવાની છે. આજ તો બહાર જાય છે તો ભેગા ભેગ લેડીઝ ઝોનમાંથી હુરેનની બંગડી લેતા આવી. કેટલા દિવસથી, આઠક દિવસથી તૂટી ગઈ છે, ભૂલાઈ જ જાય છે લેવા માટે. અને એક ફાતેમા માટે ઝીણી ઝીણી કાનમાં પહેરવા માટે કડિયું લેવી છે, એ ભૂલાઈ જાય છે. ચાલો તો હવે આપણે આવીને મળીએ. સૌથી પહેલાં આપણે જો પાણીપુરીની રેકડીમાં ગળદી નથી ને, તો અમે કીધું કે ચાલો આજ તો આપણે પહેલાં પાણીપુરી ખાઈ લઈ, પછી આગળ કાંઈક વસ્તુ લેશું આપણે. પછી આપણે અહીંયા આવી ગયા લેડી ઝોનમાં. તો ચાલો મેં કીધું કે લેડી ઝોનમાંથી છે ને આપણે હુરેનની બંગડી લઈ લઈ. તો આ બધા તો ટાઈપના નજરી આપણે જોતા હોય, આજ ફેરી આ અલગ ટાઈપના નવી ટાઈપના જોયા આપણે. ગુડ્ડુ કે એ લઈ લે, પણ મને કાંઈક ઠીક લાગ્યા નહીં, તો મેં કીધું ના ના એ નથી લેવા, આપણે લઈ છીએ ને એવા જ રેગ્યુલર જ લઈ, આ તો સારા નથી લાગતા, મને ના ગમ્યા. બાકી તો જે આપણે મેં કીધું લઈ છીએ. આવી ગયા અને ગળદી કેટલી બધી હતી. પહેલે તો થોડુંક આપણે પહેલાં લઈ આવ્યા હતા, પછી તો આવતા જાતા લઈ લેશું, ઢુકડું જ છે. જો આ બધી વસ્તુ લઈ આવ્યા છીએ. રખ તો ખરી આ હલવા ને જેલિયું ને કસ્ટર્ડ પાવડર ને પછી જે આગળ જરૂર પડતી જશે ને એમ લઈ લેશું, બાજુમાં જ છે. હા, રગડાના પડીકા ને સમોસાના મસાલા ને જેલી ને બીજું શું છે, એ બધા બધી જાતના મસાલા ને એ જ છે.
હમ ને હજી બીજી બે ચાર વસ્તુ ઓનલાઈન મંગાવી છે, એ કાલે આવશે. દેખા ક્યાં કરતી. લોકો ગયા હતા ચક્કર મારવા. હું ઠામ ધોતી હતી ને તો હુરુ હેરાન કરતી હતી કે હાલો હુરુને હુરેનને ચક્કર મરાવી આવી. ચક્કર મારવા ગયા હતા ને આ લઈ આવ્યા છે. હવે આ સાવરમાં એ ફાતેમાં એ કિન્ડર જોઈ લીધું કે હું સાવરમાં નહીં ખાવા, મારે ને મુસ્કાન માટે એ લઈ આવ્યા છે. હવે હમણાં જ વ્યારું કર્યું તો હાલો મુસ્કાન લાવ ખોલી દઉં ને. જા ઠામ ઉટકવા નથી દેતી હતી કે હાલ ચક્કર મરાવા લઈ જાઉં. વાંધો નહીં, હાલો ખાઈ લઈએ, બીજું શું. ચલો આ લોકો જો અહીંયા રમે છે ને, જા ફાતેમા માટે આ કડિયું લઈ આવી, પહેરાવી દીધી એને. એડીની લઈ આવી હમણાં તો ટેમ્પરેરી. આ ચકલો શું કરે? મોઢામાંથી કાઢ. તો સવાર સવારમાં આપણે ઉઠીને ચા પાણી પી લીધા હતા અને પછી તો એક તો આ ઉઠીને ત્યારથી જ આજ તો એટલું બધું મારા માથામાં આમ સબાકા આવતા હતા ને કે વાત જ જવા દ્યો. પછી સારું આવ્યા ને તો મને કે લાવને હું થોડુંક તને મસાજ કરી દઉં, બામ લગાડી દઉં તો તને થોડીક રાહત થઈ જશે. ને ફાતેમાને જો હું અત્યારે જોઉં છું કે ફાતેમા આવી રીતે નખરા કરતી હતી, એની નજર ફોનમાં જ છે. મેં સામે ફોન ચાલુ કરીને રાખી દીધું હતું, ત્યારે મને ખબર નથી કે ફાતેમા નખરા કરે છે ને જોવે છે. પછી સારું કહે કે લાવ હું તને છે ને સરસ રીતે બામ લગાડી દઉં તો તને છે ને રાહત થઈ જશે. તો ખરેખર થોડીક તો રાહત થઈ ગઈ હતી. પણ હું છે ને આવી બધી વસ્તુમાં ગોળીઓને ખાવાનું થોડુંક અવોઇડ કરું કે કોઈ એવું હલકસ આપણને પેટમાં દુખતું હોય કે કોઈ માથું દુખતું હોય તો એવામાં છે ને હું એટલી એટલી વાતમાં ગોળીઓ ના પીઉં કે ભાઈ ગોળી પી લઉં ને એમ કે. પછી મેં શાહરૂખને કીધું જરાક વજન દ્યો, ફોરે ફોરે હાથે ના કરો, દુખે છે વધારે. તો પછી વજન દઈને ઘસવા માંડ્યા, મજા આવતી હતી એમ તો હું સૂતી હતી. સો ફ્રેન્ડ્સ, જો આપણે છે ને તે કાલે સાંજે વ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી, થોડુંક આપણે કન્ટિન્યુ કર્યું ને પછી આપણે મૂકી દીધું હતું, એન્ડ ના કર્યું એનું. તો પછી આજે સવારથી તો ઉઠી ત્યારનું કોણ જાણે શું છે, મારું માથું જ દુખે છે, માથામાં અહીંયા આ ભાગમાં સબાકા આવે છે. તો સારું કે બામે ભૂસી દીધું કે લાવ થોડુંક તને રાહત થાય ને. પણ હું છે ને જ્યાં સુધી બને ત્યાં સુધી એવી વસ્તુમાં છે ને ગોળી ખાવાનું અવોઇડ કરું કે કોઈ એવા નાના મોટા દુખાવા હોય ને માથાના કે એના કે એમાં હું ગોળી ખાવાનું અવોઇડ કરું. ને આજે છે જુમેરાત, તો આપણે છે ને અહીંયા જુમેરાતમાં જરીક જઈ આવ્યા, કેમ કે બે ચાર વસ્તુ ભૂલાઈ ગઈ હતી તો મેં કીધું લાવ લેતા આવી. તો જો આ બે ચાર વસ્તુ આ ચીલી ફ્લેક્સ ને ઓરેગાનોની ભૂલાઈ ગયા હતા ને પછી આ મરચાંનું પેકેટ લીધું છે ચટણી કરવા માટે. પછી આ પત્તા પૂરા થઈ ગયા હતા, કમાલ પત્તા એ લીધા છે ને ઠામ ઉટકવા માટે બસ બે આ લીધા છે.
બસ બીજું કાંઈ નહીં. ને બે આ હવે હવે આપણે છે ને તે બાકીમાં શું રહ્યું છે ખાલી ને આ ખારા બીન ડાળિયા લીધા છે બસ. ને હવે બાકીમાં આપણે શું રહ્યું છે કે ખાલી આ મેયોનીઝ ને ચીઝ ને એવી બધી વસ્તુ બાકી છે, તો એ તો આપણે મંગાવી લેશું. શરબત માટે આપણે ગુલાબી કલરનું એક છે ને તે ગુલાબનું લઈ લીધું છે, તો એ કાલ સારું લેતા આવ્યા. થોડી થોડી છૂટી છૂટી વસ્તુ શું આડી અવળી, થોડીક હું લઈ આવું થોડીક એ લઈ આવે ને એમ કરીને. ને હવે એ ચીઝ ને મેયોનીઝ ને એ બધાય છે ને મેયોનીઝ ને એ, હા હુરો, તો એ બધી વસ્તુ છૂટી છૂટી એમ કરીને બધું આપણું પૂરું થઈ ગયું. પણ આપણે બધું છે ને, અને અમે મેં છે ને બધું એક હારે એટલું બધું નથી લીધું કે આખો મહિનો ચાલે. પછી આપણને જેમ જરૂર પડતી જશે તો આપણે અહીંયા બાજુમાં જ સ્ટોલ લાગેલા છે, તો આપણે છે ને ત્યાંથી લઈ લેશું. અને બીજા નંબરમાં કે હું બારે ના નીકળું, બાકી સારું તો દિવસમાં દસ વાર એને તો કામ હોય એટલે એને તો બહાર જવું આવવું જ પડે, તો આપણે અહીંયા બધી વસ્તુ મળે જ છે, તો આપણે મંગાવી લેશું. પછી એક હારે આટલું બધું સ્ટોક ભરાવીને પછી એમાં એવું થાય કે ઘણા દી રમઝાનના એવાય જાય કે સારું કેમ કહે કે ના હવે આજે ઘરે કાંઈ હાલ ચાલી આવ, ઘરે કાંઈ નથી કરવું, હું બહારેથી લઈ આવું, પછી બધી વસ્તુ પડી પડી ઓલી થઈ જાય. ને ફાલુદાનું તો આપણે કંઈ પેકેટ લીધું જ નથી, કોઈ પીતા નથી ફાલુદો, અને મને ના ભાવે. એમાં તકમરિયા સેહત માટે ને સારા શરીર માટે, પણ મને એ તકમરિયા ભાવે જ નહીં, કોણ જાણે મને પહેલેથી જ એમ લાગે મને નથી ભાવતા, એ ડેડકાની આંખું જેવું લાગે એટલે મને એ પહેલેથી જ હું તો ખાત પીતી જ નથી ફાલુદો. ને એક મુસ્કાન પીવે તો મુસ્કાન સારું થાય, પણ લીધું નથી. મેં કીધું જો બનાવવું હોય છે તો આપણે એકાદું પેકેટ મંગાવી લેશું, નકર પછી રેડીમેડ મુસ્કાન સારું મંગાવી લેશું આપણે. ને એ કાલે અહીંયાથી ગઈ તો બસ એ થોડી ઘણી વસ્તુ લઈ આવી હતી. અને પછી ફાતેમા આ મુસ્કા હુરેનની બંગડી લીધી ને ફાતેમા માટે કાનમાં પહેરવાની કડી લીધી. એને મેં સોનાની પહેરાવી હતી, તો એક એ પહેલે થોડાક ટાઈમ પહેલે ખુલી ગઈ હતી એની, તો મને તેમ કે ખોવાઈ ગઈ, તો એ તો સારું થયું કે ઘરમાં જ હતી. મેં પલંગની નીચે કચરો વાર્યો ને તો અહીંયાથી મળી. અને ત્યારબાદ છે ને તે બીજી એક કડી એ કાનમાં પહેરી હતી, એક નથી પહેરી ને એક પહેરી હતી. તો હમણાં થોડાક ટાઈમથી છે ને એ એક ખોઈ નાખી. ઓલી પેલે ખોવાની નથી, એ ઘરમાંથી મળી ગઈ, પણ આ એક તો સાચે જ ખોઈ નાખી. હવે એક છે તો મેં કીધું હવે પછી જ્યારે પછી જોયું જશે, હવે કડી નહીં પહેરાવું, એને પહેરાવીશ ને તોય કાંઈક ઝીણા ઝીણા બુટિયા કે એવું પહેરાવીશ. તો હમણાં હું છે ને એડીની લઈ આવી અને એ એને પહેરાવી દીધી છે. તો ચાલો હવે અત્યારે છે ને બાર વાગ્યા છે, હજી મારે રાંધવાનું બાકી છે અને પેલે છોકરાઓને સ્કૂલ માટે હું રેડી કરી નાખું, પછી રાંધવાનું કરીશ. અહીંયા જો આટલો ખાંચો રહી ગયો છે, અહીંયા છે ને ખાંચો એમ અહીંયા શું, હા કબાટ આડો હતો, આ કબાટ અમે આમની સાઈડ રાખ્યું હતું ને તો એ આટલો ખાંચો રહી ગયો છે. તો પછી મેં અહીંયા ગોદડા મૂકી દીધા છે. જો જો આ કાંડ કરી આ બીનો આખો પડીકો ઢોરી નાખ્યો. હુરા કાઈ કાઈ પાપા કેતો પપ્પા ઉમ્મા ઉમ્મા કર દે, એકવાર કર દે ઉમ્મા.
મમ્મા, દીદી કે દીદી, ભૂરી, ભૂરીને તો ખાલી ભૂ જો ભૂરી કે તો હવે દે અચ્છા
છ સાત મહિના, આઠ મહિના તો કાંઈ બોલતા જ નહીં, સારું પડી ગયું.
અચ્છા. તો જો અહીંયા ફાતેમા સૂઈ ગઈ છે વહેલી વહેલી. હું વિડીયોની એડિટિંગ કરતી હતી ત્યાં હુરેન ધરારેને હેરાન કરે છે. પેલે વાળ ખેંચતી હતી, વાળ ખેંચવાથી હટાવી, હવે જો એના હોઠ ખોલી ખોલીને દાંત જોઈને પાછું મોઢું બંધ કરી દે છે. એને રાડું પાડું છું, આમ આવ આમ આવ, તો ધરાર એમ કરે છે. જો મેં કીધું લાવ અત્યારે વિડીયોની એડિટિંગ કરીને નાખી દઈ તો પછી વ્લોગની આપણે એન્ડ કરવા થાય. તો હું અહીંયા પલંગ ઉપર જ બેઠી છું એટલે મેં કીધું આ જો હુરેન કેવી એને હેરાન કરે છે. ફાતે મારે તો અમે એનો છત્રીસનો આંકડો છે, ફાતેમાને બહુ મારે છે, વારે એવા કે જો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગને આપણે કરી દઈએ એન્ડ. મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે. અત્યારે વાગે છે દસ ને હવે આપણે મુસ્કાન પડીને આવી ગઈ તો આપણે વ્યારું કરી લઈએ. વ્યારું કરવા જતા હતા એના મોર મેં કીધું પહેલાં આપણે બ્લોગનો એન્ડ કરી નાખીએ. મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય. પોતાનું પોતાની ફેમિલીનું ધ્યાન રાખજો, કંઈક કંઈક સારું કામ કરી રહેવાનું જેનાથી આપણું ને આપણી ફેમિલીનું નામ થાય. ચાલો આવજો બધાય, ટાટા, આવજો.